તારીખ 20/6/2024, વિષય વિજ્ઞાન, ધોરણ 7, પ્રકરણ 1, વનસ્પતિમાં પોષણ. ભાગ 1 આપણે જોઈ લીધો, આજે જોઈએ ભાગ 2, એટલે થોડુંક આગળ જોઈએ. પાંચમો પ્રશ્ન, ચાર પ્રશ્ન સુધી આપણે જોયું. પાંચમો પ્રશ્ન, મનુષ્યો સહિત, મનુષ્ય એટલે આપણે બધા આવી ગયા, ઓકે. મોટા ભાગના પ્રાણીઓ એટલે બધા પ્રાણીઓ પણ આવી ગયા, હરણ, વાઘ, સિંહ, ભેંસ, ગાય, બળદ, બધા પ્રાણીઓ પણ આવી ગયા, ઓકે. હા, કેવા છે? પરાવલંબી. ખોરાકની દ્રષ્ટિએ કેવા છે? પરાવલંબી છે. આ જે વિધાન લખ્યું ને એ તમારે સમજાવવાનું છે. આવું કેમ, આવું વિધાન કેમ લખ્યું? આ સાચું વિધાન છે, ઓકે. પરાવલંબી છે આપણે, પણ કેમ, એનું કારણ આપવાનું છે. તો સિમ્પલ, સ્વાવલંબી કોને કહેવાય? તો જે પોતાનો ખોરાક જાતે બનાવી શકતા હોય તે. ચલો ક્લિયર? ઓકે. બીજા કોઈ ઉપર આધાર જ ના રાખતા હોય, હે ને? તો તમને એમ થાય કે અમે તો અમારો ખોરાક જાતે બનાવીએ છીએ, મારી મમ્મી જાતે રસોડામાં જાય છે અને એ ખોરાક જાતે જ બનાવે છે ને, અથવા આપણે પોતે પણ આપણે જાતે જ ખીચડી, શાક આ બધું આપણે જાતે બનાવીએ છીએ ને. પણ એ રીતના નહીં, આપણે કશાનો ઉપયોગ જ ના કરતા હોઈએ એમ, ન ફળનો, ન શાકભાજીનો, ન અનાજનો એ ઉપયોગ નહીં કરવાનો, જાતે જાતે ઊભા ઊભા આપણો ખોરાક જાતે બનાવવાનો. હવાનો ઉપયોગ કરીને, પછી હવામાં જે વાયુઓ છે એનો ઉપયોગ કરીને, પછી જમીનની અંદર જે ખનિજ તત્વો છે એનો ઉપયોગ કરીને, આ સરળ પદાર્થોનો ઉપયોગ કરીને આપણા ખોરાક જાતે બનાવી શકીએ? તો કે જવાબ છે ના. આપણા આધાર કોના પર રાખીએ છીએ? વનસ્પતિ ઉપર. અનાજ તમે ખેતરમાંથી પકવો છો ને, ઓકે. ફળ એ પણ શું છે? એક પ્રકારની વનસ્પતિ. ઈંડા ખાઓ, કદાચ કોઈ ઈંડા ખાતા હોય તો એ પ્રાણીઓ ઉપર આધાર રાખીએ છીએ. એટલે આપણે પોતે જાતે ખોરાક બનાવી શકતા નથી, એટલા માટે આપણે કેવા કહેવાય બેટા? પરાવલંબી. ઓકે, ફરી, મનુષ્યો અને પ્રાણીઓ એ ખોરાક માટે વનસ્પતિ ઉપર આધાર રાખે છે. કોના પર આધાર રાખે ભાઈ? વનસ્પતિ ઉપર. જેમ કે હું એક સાદું ઉદાહરણ આપું, હરણ. હરણ શું ખાય? તમારી ગાય ભેંસ શું ખાય? વનસ્પતિનો જ ઉપયોગ કરે છે ને. ઓકે, આપણે પણ શાનો ઉપયોગ કરીએ છીએ? વનસ્પતિનો. ઓકે, હવે હરણ શું ખાતું હોય? વનસ્પતિ. અને હરણને કોણ ખાય? સિંહ, વાઘ જેવા મોટા પ્રાણીઓ ખાય. ઓકે, એટલે એ કોના પર આધાર રાખે? હરણ ઉપર આધાર રાખે. અને હરણ કોના પર આધાર રાખે? વનસ્પતિ ઉપર. જો હરણ જ જતા રહે વચ્ચેથી અથવા વનસ્પતિ જતા રહે તો હરણ રહેવાના? જમીન ઉપરથી વનસ્પતિ જતી રહે તો હરણ રહે? ના રહે. આપણે પણ ના રહી શકીએ, હરણ પણ ના રહી શકે. અને પછી માંસાહારી પ્રાણીઓ ટકવાના? ના. આપણે બધા નહીં હોય તો માંસાહારી પ્રાણીઓ પણ ઓટોમેટિક મરી જશે ભૂખ્યા. ચલો ક્લિયર? ઓકે, એટલે આપણે કેવા છીએ ભાઈ? પરાવલંબી. આપણે જાતે ખોરાક બનાવી શકતા નથી, એટલા માટે આપણે કેવા કહેવાય? પરાવલંબી, એટલે બીજા ઉપર આધાર રાખવા વાળા. ચલો ક્લિયર? ઓકે, લખી નાખીએ. મનુષ્યો સહિત મોટા ભાગના પ્રાણીઓ સરળ પદાર્થોનો ઉપયોગ કરી પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી. તેઓ એટલે કે પ્રાણીઓ, પ્રાણીઓ ખોરાક માટે વનસ્પતિ પર આધાર રાખે છે. વનસ્પતિ પર કે અન્ય પ્રાણીઓ પર આધાર રાખે છે. આથી આપણે કેવા કહેવાય બેટા? પરાવલંબી કહેવાય. આથી મનુષ્યો સહિત મોટા ભાગના પ્રાણીઓ કેવા છે બેટા? પરાવલંબી છે. ચલો લખી નાખો, લખવાનું સ્ટોપ. પ્રશ્ન 6, વનસ્પતિમાં ખોરાક બનાવવાની ક્રિયા કયા અંગમાં થાય છે? આપણે જોયું વનસ્પતિ કેવી છે બેટા? સ્વાવલંબી, પોતાનો ખોરાક જાતે બનાવે છે. તો એ ક્યાં બનાવતી હશે ખોરાક? પ્રશ્ન થાય ને. ઓકે, તો ખોરાક બનાવે છે કઈ જગ્યાએ? આ જ પ્રશ્ન બીજી પણ રીતે પૂછાઈ શકે કે વનસ્પતિમાં ખોરાક બનાવવાનું કારખાનું કયું અંગ કહેવાય? ખોરાક બનાવવાનું કારખાનું એટલે કયું અંગ? આ પ્રશ્ન બીજી રીતે પણ પૂછાય. રસોડામાં શું બને? ખોરાક. ખાવાનું રસોડામાં બને. તો વનસ્પતિનું કયું અંગ રસોડું કહેવાય? વનસ્પતિનું રસોડું કયું કહેવાય? ઓકે, તો બધાનો એક જ જવાબ છે બેટા, વનસ્પતિમાં ખોરાક એક જ અંગમાં બને છે, પર્ણ, કે જેને સાદી ભાષામાં આપણે પાંદડું બોલીએ છીએ. શું બોલે બેટા? પાંદડું. પણ આપણે વિજ્ઞાનની ભાષામાં શું બોલીશું? પર્ણ. તો વનસ્પતિનું રસોડું કયું બેટા? પર્ણ. આ પર્ણની અંદર જ વનસ્પતિ ખોરાક બનાવે, અથવા પર્ણનું કામ શું? તો ખોરાક બનાવવાનું કામ કરે છે. ચલો ક્લિયર? તો અહીંયા લખી દઈએ જવાબ. તમે ચાલુ કરી દો લખવાનું જવાબ. સાતમો પ્રશ્ન બેટા, પર્ણરંધ્ર એટલે શું? તેનું કાર્ય લખો. અહીંયા ધ્યાન આપજો.
તો બેટા અહીંયા તમને પર્ણ દેખાય છે? હા, આ પર્ણની અંદર સૂક્ષ્મદર્શક યંત્રથી જોવામાં આવે ને, આમ નરી આંખે આપણને ખબર નહીં પડે, નાની વસ્તુ છે, આપણે નરી આંખે ખુલ્લી આંખે દેખી શકાશે નહીં. હા, પણ સૂક્ષ્મદર્શક યંત્રથી જોવામાં આવે ને આ પર્ણની અંદર, તો આવા નાના નાના કાણા દેખાય. અહીંયા જો રંધ્ર, પર્ણ એટલે પાંદડું, રંધ્ર એટલે કાણા, નાના નાના હોલ. ઓકે, તો અહીંયા તમે આ પર્ણ જોયું, આ પર્ણની અંદર સૂક્ષ્મદર્શક યંત્રથી શું દેખાય? જુઓ, આ કાણા દેખાય છે, 1 2 3 4, આ કાણા દેખાય બેટા તમને? હા કે ના? ઓકે, હા, તો એ જે કાણા છે ને નાના નાના, એને કહેવાય પર્ણરંધ્ર. આ કાણું, આ કાણું રહ્યું, આ, તો એને શું કહેવાય બેટા? પર્ણરંધ્ર. એટલે વ્યાખ્યા શું લખીશ? પર્ણની અંદર રહેલા નાના નાના છિદ્રો, છિદ્રો એટલે કાણા, છિદ્રોને પર્ણરંધ્ર કહે છે. ચલો ક્લિયર? ઓકે, તો અહીંયા આપણે લખી નાખીએ, તમે ના લખતા ત્યારે ખાલી જુઓ. પર્ણરંધ્ર, પર્ણની અંદર રહેલા નાના નાના છિદ્રો ને પર્ણરંધ્ર કહે છે. ઓકે, તો જુઓ આ રહ્યું પર્ણરંધ્ર દેખાય તો તમને કદાચ, આ રહ્યું પર્ણરંધ્ર, એક આ રહ્યું, દેખાયું બેટા? એક આ રહ્યું, હા કે ના? એક આ રહ્યું, એક આ રહ્યું, આ બધા પર્ણરંધ્ર. ચલો ક્લિયર? ઓકે, બીજો પ્રશ્ન પૂછ્યો, તેનું કાર્ય લખો. તો સિમ્પલ કાર્ય છે, હવાની અંદર જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ હોય ને, ત્રણ વસ્તુ પર્ણ ખોરાક બનાવવા માટે વાપરે છે. કઈ કઈ ત્રણ વસ્તુ? એક તો પાણી, પછી બીજું કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને ખનિજ તત્વો. ઓકે, કેલ્શિયમ છે, સોડિયમ છે, જે જમીનમાંથી મળતા હોય. તો આ ત્રણ વસ્તુમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ એ કોણ શોષે બેટા? પર્ણરંધ્ર. પર્ણરંધ્ર કયા વાયુનું શોષણ કરે? કાર્બન ડાયોક્સાઇડ વાયુનું શોષણ કરે છે. એટલે એનું કાર્ય થઈ ગયું. ચલો ક્લિયર? તો અહીંયા બીજામાં લખીએ કાર્ય, પર્ણરંધ્ર હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુનું શોષણ કરે છે. અવાજ નહીં.
આઠમો પ્રશ્ન, હરિત દ્રવ્ય એટલે શું? તેનું કાર્ય લખો. અહીંયા આકૃતિ બેટા દેખાય તમને? ઓકે, તો સેમ સૂક્ષ્મદર્શક યંત્રથી જ આપણે જોયું છે. અને સૂક્ષ્મદર્શક યંત્રની અંદર પર્ણની અંદર લીલા લીલા રંગના રંજક દ્રવ્યો, કલર દેખાય છે, લીલા લીલા રંગના ગોલ ગોલ ભાગ દેખાય છે. ઓકે, એ લીલા રંગનું રંજક દ્રવ્ય એને કહેવાય હરિત દ્રવ્ય. હરિતનો મતલબ જ લીલું થાય. ચલો ક્લિયર? ઓકે, આપણને પ્રશ્ન થાય કે સાહેબ મોટા ભાગના ઝાડ જોઈએ, એ આંબાનું ઝાડ હોય કે પછી લીમડાનું ઝાડ હોય, આસોપાલવનું ઝાડ હોય, એ બધાના પર્ણો લીલા રંગના કેમ હોય છે? પર્ણ જુઓ તો લગભગ મોટા ભાગના રંગો કેવા હોય પર્ણના? લીલો રંગ. તો એ પર્ણ ઝાડ તો જુદું સાહેબ, આંબાનું ઝાડ જુદું, આસોપાલવનું જુદું, તો સાહેબ પર્ણ પણ જુદું જુદું ના હોવું જોઈએ, પર્ણનો રંગ જુદો જુદો ના હોવો જોઈએ, કોકનો લાલ હોય, કોકનો લીલો હોય, કોકનો વાદળી હોય, પણ બધા પર્ણોનો રંગ કેવો હોય છે? પાંદડાનો રંગ કેવો હોય છે બેટા? લીલો. તો એ લીલો રંગ કોના કારણે હોય છે? હરિત દ્રવ્યના કારણે. કોના કારણે બેટા? હરિત દ્રવ્ય. તો અહીંયા હું લખું છું હરિત દ્રવ્ય. હરિત દ્રવ્ય. હરિતનો અર્થ શું થાય બેટા? લીલું. હરિતનો અર્થ શું થાય બેટા? લીલું. અને દ્રવ્ય એટલે વસ્તુ, લીલા રંગની વસ્તુ. ઓકે, તો અહીંયા લખીએ પર્ણની અંદર રહેલા લીલા રંજક દ્રવ્ય ને હરિત દ્રવ્ય કહે છે. કોઈ લખતા નહીં અત્યારે. ફરી, હરિતદ્રવ્ય પર્ણની અંદર રહેલા લીલા રંગના, કયો રંગ છે એનો બેટા? લીલો. લીલા રંગના રંજક દ્રવ્ય એટલે કલર વાળું એક દ્રવ્ય છે કે જેનો રંગ કેવો છે બેટા? લીલો. એને આપણે શું કહીએ છીએ? હરિત દ્રવ્ય. શું કહીએ છીએ બેટા? હરિત દ્રવ્ય. બીજો પ્રશ્ન લખ્યો, તેનું કાર્ય લખો. અહીંયા જો આ લીલા લીલા રંગના દેખાય છે ને, નાના ચાંદલા હોય એવા, એ શું છે ભાઈ? હરિત દ્રવ્ય. આ જે નાના નાના ગોળ ગોળ દેખાય ને બેટા, લીલા લીલા રંગના, એ બધા શું છે ભાઈ? હરિત દ્રવ્યો છે બધા. ઓકે, અને એની થપ્પી હોય, એક ઉપર એક, આપણે સતોલિયા નહીં રમતા? ઓકે, એક ઉપર એક મૂકે, બીજું મૂકે, ત્રીજું મૂકે, એમ લીલા લીલા રંગની ચાંદલા જે હોય એના પર એક ઉપર એક, એક ઉપર એક, એક ઉપર એક, એમ પાંદડાની અંદર થક્કી હોય. ઓકે, અને એના કારણે પાંદડું કેવા રંગનું દેખાય? લીલા રંગનું દેખાય. ચલો ક્લિયર? કારણ કે એનો હરિતદ્રવ્યનો રંગ કેવો છે? લીલો છે, એટલા માટે. ઓકે, જો હરિતદ્રવ્ય લીલું ના હોત અને વાદળિયું હોત, ઓકે, તો એ કેવા રંગનું દેખાત? પાંદડું વાદળી રંગનું દેખાત, પણ એવું છે નહીં. બીજો પ્રશ્ન, તેનું કાર્ય લખો. તો તેનું કાર્ય શું છે ભાઈ? તો હરિતદ્રવ્યનું કાર્ય એ શું કરશે? તો સૂર્ય ઉર્જા, જે સૂર્યમાંથી જે ઉર્જા આવે, ગરમી આવે ને, એનો ઉપયોગ એ જ કરી શકે. ફરી સૂર્ય ઉર્જા આવી, ગરમી આવી, હે ને, હવે પાંદડું શું બનાવશે? ખોરાક બનાવવાનું છે. ખોરાક બનાવવા માટે સૂર્યની ગરમીની જરૂર પડશે, સૂર્યના પ્રકાશની જરૂર પડશે. એ સૂર્યનું પ્રકાશ શોષણ કોણ કરી શકે? તો આ હરિતદ્રવ્ય. એના સિવાય બીજું કોઈ શોષણ કરી શકે નહીં. તો સૂર્ય પ્રકાશનું શોષણ કરવાનું કાર્ય કરે. કોણ કરે? હરિત દ્રવ્ય. ઓકે, જો એ હરિતદ્રવ્ય ના હોય તો સૂર્યપ્રકાશનું શોષણ કરી શકે નહીં, પાંદડું એ કરી શકે નહીં. તો એ લખીએ, હરિત દ્રવ્ય એ સૂર્ય પ્રકાશના શોષણ નું કાર્ય કરે છે. નવમો પ્રશ્ન બેટા, વનસ્પતિમાં ખોરાક બનાવવાની ક્રિયા કયા નામે ઓળખાય છે? એકદમ સિમ્પલ આન્સર છે આનો, ધ્યાનથી તમે જોજો. અહીંયા હું એક વનસ્પતિ દોરેલી છે. ઓકે, હા, વનસ્પતિનું રસોડું કયું કહેવાય? પર્ણ. ઓકે, પર્ણની અંદર પર્ણરંધ્ર હોય, હરિતદ્રવ્ય હોય. ફરી પર્ણની અંદર બે અંગો હોય, પર્ણરંધ્ર, નાના નાના છિદ્રો, અને બીજું કયું હોય? હરિત દ્રવ્ય. બીજી કઈ વસ્તુ બેટા? મૂળ. કઈ વસ્તુ છે આની? મૂળ. મૂળ શું કામ કરશે? તો જમીનની અંદરથી પાણી શોષી લાવશે. જમીનની અંદર શું શોષશે બેટા? પાણી. અને બીજી વસ્તુ ખનિજ તત્વો જે પાણી જમીનની અંદર ઓગળેલા હોય, ઓકે, કેલ્શિયમ, પછી સોડિયમ, આ બધું જમીનની અંદર ઓગળેલું હોય, માટીની અંદર હોય. તમે જે ખાતર નહીં નાખતા જમીનની અંદર, પછી પેલું નાઇટ્રોજન નાખો, આપણું ખાતર નાખીને પછી યુરિયા નાખો છો, એ બધું ક્યાં નાખો? જમીનની ઉપર નાખો છો, ઝાડ ઉપર નાખો છો, છોડ ઉપર? જમીનની અંદર. ઓકે, કેમ? એ ખનિજ તત્વો છે એ બધા ક્યાં જ હોય? જમીનની અંદર. અને મૂળ એમનું શોષણ કરે. કોણ શોષણ કરે બેટા? મૂળ. તો મૂળ બે વસ્તુનું શોષણ કરશે, અહીંયા ધ્યાન આપજો, પાણીનું શોષણ કરશે અને ખનિજ તત્વોનું શોષણ કરશે. અને એ આ પ્રકાંડ મારફતે એ ક્યાં જશે બેટા? પર્ણની અંદર. એટલે પર્ણની અંદર બે વસ્તુ પહોંચી ગઈ, પાણી પહોંચી ગયું કે જમીનમાંથી મૂળે ખેંચીને લાવ્યું, અને બીજી કઈ વસ્તુ લાયા? ખનિજ તત્વો. આ બે વસ્તુ ત્યાં આગળ પહોંચી ગયા પર્ણની અંદર. હવે પર્ણની અંદર એક વસ્તુની જરૂર પડશે બેટા, પ્રકાશની. શાની જરૂર પડશે? પ્રકાશની. અને બીજી વસ્તુની જરૂર પડશે કાર્બન ડાયોક્સાઇડ વાયુની. હા કે ના? હા. હવે એ કામ કોણ કરશે બેટા? તો પર્ણની અંદર નાના નાના છિદ્રો છે. હા કે ના? હા. એને આપણે શું નામ આપ્યું? પર્ણરંધ્ર. તો એ પર્ણરંધ્ર એ શાનું શોષણ કરશે બેટા? કાર્બન ડાયોક્સાઇડ વાયુનું. ભણે ને બેટા એનું કાર્ય? કાર્બન ડાયોક્સાઇડ વાયુનું શોષણ કરશે. ઓકે, અને આ જે પ્રકાશ આવ્યો, પ્રકાશની લાઈટ આવી બેટા, એ કોણ શોષશે? તો હરિત દ્રવ્ય. ભણે ને, પ્રકાશ શોષવાનું કામ કોણ કરશે? પર્ણની અંદર રહેલું હરિત દ્રવ્ય, જે લીલા રંગનું હોય. ઓકે, અને આ બધું ભેગું થઈને પર્ણ શું બનાવશે? આ બધું ભેગું કરી ખોરાક બનાવશે. શું બનાવશે બેટા? ખોરાક. અને એ આખી પ્રક્રિયા એનું નામ આપ્યું પ્રકાશ સંશ્લેષણ. શું નામ આપ્યું બેટા? પ્રકાશ સંશ્લેષણ. કેમ? કારણ કે પ્રકાશની હાજરીમાં સંશ્લેષણ થયું એટલે બન્યું. સંશ્લેષણ થવું એટલે બનવું, ભેગું કરીને બધું બનાવવું, એને શું કહેવાય બેટા? સંશ્લેષણ. કોની હાજરીમાં થયું બેટા? સૂર્યપ્રકાશની હાજરીમાં. એટલા માટે શું નામ આપ્યું ખોરાક બનાવવાની ક્રિયાને? પ્રકાશ સંશ્લેષણ. બોલો તો બેટા, પ્રકાશ સંશ્લેષણ. તો અહીંયા લખીએ વનસ્પતિમાં, મનમાં તમે વાંચજો, વનસ્પતિમાં ખોરાક બનાવવાની ક્રિયા કયા નામે ઓળખાય બેટા? તો પ્રકાશ સંશ્લેષણ ના નામે ઓળખાય છે.